નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 28 / 4 / 2025 અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1300થી 2900. પછી છે ઈસબગુલ, જે છે 1801થી 2895, અને તલ સફેદ જે છે 1800થી 1800. પછી આગળ છે રાયડો, જે છે 1095થી 1150, અને વરિયાળી જેનો નીચો ભાવ છે 1040 અને ઊંચામાં ઊંચો ભાવ છે 1775. પછી છે જીરું, જે છે 3810થી 4880. પછી હવે છેલ્લે છે ધાણા, જે છે 1305થી 1600, અને સુવા જે છે 1301થી 1750, અને છેલ્લે છે મેથી, જે છે 955થી 1150. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.